બી.ડી.એસ આર્ટસ, સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ પાટણ ખાતે કારગિલ વિજય દિવસની ઉજવણી કરાઈ. દર વર્ષે 26 જુલાઈના દિવસને કારગિલ વિજય દિવસના રૂપમાં ઉજવવામાં આવે છે, ત્યારે 1999માં આજના દિવસે ભારત અને પાકિસ્તાન વચ્ચે લગભગ 60 દિવસ સુધી ચાલેલા યુદ્ધનો અંત આવ્યો હતો અને આ તે દિવસ છે જ્યારે ભારતના વીર સપૂતોએ જમ્મુ કાશ્મીરના કારગિલના શિખરો પરથી પાકિસ્તાનની સેનાને હાંકી કાઢી હતી અને ઓપરેશન વિજય સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. ત્યારે આજરોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત Art, Science and Commerce College Patan ખાતે સીમા જાગરણ મંચ પાટણ અને એનએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય વક્તા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગના અધ્યાપક ભરતભાઈ ચૌધરીએ કારગિલ વિજય દિવસ ઉપર ખૂબ જ સુંદર વક્તવ્ય આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે કારગિલ યુદ્ધ જીતી ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતના વીર સપૂતોએ ભવ્ય વિજય અને પોતાના દેશ માટે સૈનિકોની શહાદત ઇતિહાસના પાનાઓમાં કાયમ માટે અંકિત થઈ ગયું છે. ત્યારથી દર વર્ષે 26 જુલાઈને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત પાકિસ્તાનના ભાગલા બાદ બંને દેશો વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો હતો. આ સંઘર્ષના કારણે ભારત અને પાકિસ્તાનના વચ્ચે ઘણા યુદ્ધો થયા હતા. ખાસ કરીને કાશ્મીરને લઈને બંને દેશો વચ્ચે વિવાદ ચાલી રહ્યો હતો. આ વિવાદને શાંત કરવા માટે ફેબ્રુઆરી 1999માં શાંતિપૂર્ણ સમાધાનના વચન પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને કાશ્મીર ભારતના ભાગમાં આવ્યું હતું. જોકે આ પછી પણ ભારતીય સીમામાં પાકિસ્તાનની ઘૂસખોરી ચાલુ જ રહી હતી. 3 મે 1999ના રોજ સેનાને સૂચના મળી હતી કે કારગિલમાં કેટલાક લોકો હરકત કરી રહ્યા છે.